વિશેષણનું વિશેષણ એટલે વિશેષણ માટે પણ વપરાયેલું વિશેષણ. જે શબ્દ, જે પદ વિશેષણ તરીકે તો વપરાય છે, એ વિશેષણની પણ વિશેષતામાં વધારો કરતું હોય તો. જો સમજો, ઓલરેડી કોઈ વાક્યમાં એક વિશેષણ તો છે જ, હવે વિશેષણ માટે પણ વિશેષતા દર્શક શબ્દ હોય તો એને શું કહેવાય? વિશેષણનું વિશેષણ કહે છે. જો વાક્યમાં જ્યારે વિશેષણ માટે પણ વિશેષણ વાપરવામાં આવ્યું હોય ત્યારે બને છે વિશેષણનું વિશેષણ. જેમ કે શ્રુતિ ખૂબ ઓછી મહેનત કરે છે. જો આ વાક્ય સમજજો, એકદમ ખ્યાલ આવી જશે. વાક્ય સમજો પહેલા તો કે શ્રુતિ મહેનત કરે છે, તો શ્રુતિ મહેનત તો કરે જ છે, પણ કેવી ઓછી મહેનત કરે છે અને કેવી ખૂબ ઓછી. અહીંયા એકચ્યુઅલી જે છે એ ઓછી નથી વિશેષણ, આમાં અંડરલાઈન ખોટી થયેલી છે. ઓછી જે છે એ વિશેષણ છે. આ શું છે આપણું? વિશેષણ છે. જો પરંતુ ખૂબ ઓછી મહેનત કરે છે, આ બને છે વિશેષણનું વિશેષણ. શ્રુતિ મહેનત તો કરે જ છે, વાક્ય પૂરું થયું, પરંતુ એ મહેનત કેવી કરે છે? ઓછી કરે છે, અને એ પણ કેટલી? ખૂબ ઓછી કરે છે. It means કે વિશેષણ માટે પણ વિશેષણ વપરાયું છે, તો આ શું બને છે આપણું? એ બને છે વિશેષણનું વિશેષણ બને છે. નેક્સ્ટ, મને થોડુંક ઠંડુ પાણી આપો. જો મને પાણી આપો, વાક્ય પૂરું થઈ ગયું, હા, પરંતુ આ પાણી આપોમાં ઠંડુ પાણી આપો તો ઠંડુ શું છે? વિશેષણ. અને ઠંડુ પણ કેવું? થોડુંક ઠંડુ પાણી આપો. તો આ જે થોડુંક શબ્દ વપરાયો એ શેના માટે વપરાયો? વિશેષણના વિશેષણ.